જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હરતાલિકા વ્રત નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે હરતાલિકા ત્રીજનું વ્રત કયા દિવસે કરવામાં આવશે, પૂજા વિધિ કેવી રીતે કરવી અને હરતાલિકા ત્રીજનું મહત્ત્વ શું છે, આ દિવસે શું કરવું શું ન કરવું એ બધું જ શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા બધા જ વિડીયોની તમને જાણકારી મળતી રહે. ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી ત્રીજ, જેને હરતાલિકા ત્રીજ, કેવડા ત્રીજ અથવા તો ગૌરી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેવડા ત્રીજના દિવસે ભગવાન શિવને કેવડાનું ફૂલ અર્પણ કરવામાં આવે છે. આખા વર્ષમાં ફક્ત આ એક જ ત્રીજના દિવસે કેવડાનું ફૂલ મહાદેવને અર્પણ કરવામાં આવે છે, તેથી હરતાલિકા ત્રીજને કેવડા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સિવાય આખું વર્ષ ભોળાનાથને કેવડાનું ફૂલ અર્પણ કરવામાં આવતું નથી. તે શા માટે તેના વિશે આપણે આજના વિડીયોમાં કથા શ્રવણ કરીશું. તો મારી તમને વિનંતી છે કે તમે પૂરી કથા ધ્યાનથી શ્રવણ કરજો અને જો તમને વિડીયો કથા પસંદ પડે તો બીજા લોકો સુધી આ વિડીયોનો જરૂરથી પ્રચાર કરજો અને પુણ્યના ભાગીદાર બનજો. હરતાલિકા ત્રીજ અથવા તો કેવડા ત્રીજના વ્રતના દિવસે ભક્તોએ પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂજા કરવી, વ્રત રાખવું, ઉપવાસ કરવો તથા આજના ખાસ દિવસે કેવડાનું પુષ્પ ભગવાન શિવને અવશ્ય અર્પણ કરવું જોઈએ. તેનાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને સારા આશીર્વાદ આપે છે. આખો દિવસ તમારે કેવડાનું પુષ્પ સૂંઘવું. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી ભગવાન શિવ તથા માતા પાર્વતીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. અખંડ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તો હવે આપણે આ વ્રત નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો બોલો હર હર મહાદેવ.
કેવડા ત્રીજનું વ્રતનું કથાનું વર્ણન પુરાણોમાં મળે છે, જેમાં ભગવાન શિવ તથા માતા પાર્વતીના સંવાદના રૂપમાં આ વ્રતની કથા જોવા મળે છે. કથા અનુસાર એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાના દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરી વખત અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું? ત્યારે ભગવાન ભોળાનાથે કહ્યું કે હે દેવી, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે બાળપણથી જ મારું રટણ કરતા હતા. એક વખત નારદ મુનિએ તમારા પિતા હિમાલય સમક્ષ મારી ખૂબ પ્રશંસા કરી હતી, જેનાથી તમે મનોમન ખૂબ ખુશ થયા હતા. પરંતુ જ્યારે નારદજીએ તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું સૂચવ્યું ત્યારે તમે નારદજી પર ખૂબ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ ભગવાન વિષ્ણુ સાથે કરવાનું વિચારી રહ્યા હતા ત્યારે તમે ખૂબ મૂંઝાયા હતા. આ મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા. વનમાં તમને માટીનો ઢગલો મળ્યો અને બાળકની જેમ તમે તેની સાથે રમવા લાગ્યા. તમારું રોમે રોમ મારું રટણ કરતું હોવાથી તમે બેધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું. ત્યારબાદ તમે વનમાંથી કેવડાના પુષ્પો, અન્ય વન ફૂલો અને વનસ્પતિ લાવીને મને ખૂબ ભાવપૂર્વક ચડાવ્યા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી અને તમે આખો દિવસ કંઈ પણ ખાધા વિના પીધા વિના નક્કોરડો ઉપવાસ કર્યો હતો. પાણી પણ નહોતું પીધું, નિર્જળા વ્રત રાખ્યું હતું. ભગવાન શિવ કહે છે કે આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમારા ભાવને કારણે તે દિવસે ચડાવેલો કેવડો મેં સ્વીકાર્યો હતો અને હું તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો હતો. મેં તમને વરદાન માંગવા કહ્યું ત્યારે તમે કહ્યું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કરતી હોઉં તો તમે જ મારા પતિ બનો, અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. ભગવાન શિવે આગળ જણાવ્યું કે તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાકીને સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા અને જંગલમાં સૂતા જોઈને ખુશ થયા.
તેમણે તમને પોતાની સાથે આવવા કહ્યું ત્યારે તમે સંકોચ વિના કહ્યું હતું કે તમે શુદ્ધ મનથી તેમને એટલે કે શિવને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ રાખ્યો હતો. આ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. વ્રતનું ફળ ભગવાન શિવના કહેવા મુજબ આમ તો તેમની પૂજા બિલ્લીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસથી માતા પાર્વતીએ કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ તેમને પ્રિય છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે ભગવાન શિવની પૂજા કરશે તેમના બધા જ મનોરથ પૂર્ણ થશે. આ વ્રત ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક બની રહ્યું છે, જે સ્ત્રીઓને સુખમય દાંપત્ય જીવન અને ઉત્તમ જીવનસાથીની પ્રાપ્તિ માટે પ્રેરણા આપે છે. કુંવારિકાઓ સારા વરની પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે. હે ભોળાનાથ, આ કથા લખનાર, વાંચનાર, બોલનાર, શ્રવણ કરનાર બધા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરજો, બધાને સુખી કરજો અને બધાનું આરોગ્ય સારું રાખજો, સૌભાગ્ય અખંડ રાખજો. તો ભક્તો, આ હતી હરતાલિકા એટલે કે કેવડા ત્રીજના વ્રતની કથા. આશા કરું છું કે આજનો વિડીયો અને કથા તમને પસંદ પડી હશે. જો કથા તમને પસંદ પડી હોય તો આ વિડીયોને બીજા લોકો સુધી જરૂરથી પહોંચાડજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ અવનવા વિડીયોની જાણકારી મેળવવા માટે સબસ્ક્રાઈબની બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ તમે જરૂરથી ક્લિક કરજો, જેથી બધા જ વિડીયોની તમને જાણકારી મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.